નહીં, દૂધમાં માખણ સર્વત્ર છે અને સર્વદા છે. એવી રીતે આ જગતમાં ઈશ્વર સર્વત્ર છે, સર્વદા છે. સીધો હાથમાં નહીં આવે, એની માટે આ પ્રોસેસ છે આખી. બાકી તો ઈશ્વર સર્વત્ર છે. હા, સર્વત્ર છે. જે જગ્યાએ દેખાય જાય એનું નામ છે પ્રાકટ્ય. મારા પિતાજી અક્ષર એમ કહે કથામાં, અક્ષર એમ કહે કે એ અંદર જે સાક્ષી બેઠો છે ને, જે આ તંત્ર ચલાવે, એ સાક્ષી જ્યારે કૂદકો મારીને તમારી સામે આવી જાય, ઉસકા નામ હૈ સાક્ષાત્કાર. જે અંદર બેઠો છે બહાર આ જાય. એટલે ભગવાનનો જન્મ નથી. ભગવાને જ્યારે જ્યારે કર્યું છે ત્યારે પ્રાગટ્ય કર્યું છે. અથવા તો ભગવાન માટે એક ઓર શબ્દ વપરાય છે, અવતાર. હા, અવતાર. અવતારનો અર્થ છે ઉતરવું. અવતરણિકા ઉપરથી આ શબ્દ આવ્યો છે, અવતાર. અવતરણિકા એટલે કે નિસરણી. એ નિસરણી ઉપરથી અવતાર શબ્દની વ્યુત્પત્તિ અવતરણિકા છે. ઉતરે. આપણે આપણી સાંકેતિક ભાષા શું છે? ભગવાન ક્યાં છે? હા, આપણી સંકેતની ભાષા શું છે? આપણે કોઈ એમ કીધું ભગવાન આમ છે? હા, આપણે એમ કીધું ભગવાન આમ છે? ક્યારે કીધું? ક્યારે કીધું આપણે ભગવાન આમ છે? આપણી સંકેતની ભાષા શું છે? ભગવાન ક્યાં છે? ઉપર છે. તો ઉપરથી ઉતરવાની ક્રિયા, એનું નામ છે અવતાર. અવતરેવું અપને ભગત હિત. અવતરેવું, અને એકલા ઉતરે પણ નહીં. નિજ તંત્ર નિત રઘુકુલ મની, પોતાના તંત્રની સાથે ઉતરે. હા, ત્યારે ભગવાન શંકરે સતીને ભગવાન રામનો પરિચય કરાવ્યો ત્યારે આ શબ્દ વાપર્યો છે. કુંભજ ઋષિના આશ્રમમાં katha સાંભળીને બંને આવતા હતા. એમાં ભગવાન રામનું ચરિત્ર ચાલતું હતું, એટલે લીલા ચાલતી હતી. સીતાજીનું હરણ થઈ ચૂક્યું હતું અને બંને ભાઈઓ વિરહની અવસ્થામાં ભટકતા હતા. એમાં સતીનું ધ્યાન ગયું. સતીનું ધ્યાન આમ જાત નહીં, પણ ભગવાન શંકરે છે ને પ્રણામ કર્યા. જય સચ્ચિદાનંદ. જ્યાં પ્રણામ કર્યા એટલે સતીએ પૂછ્યું કે તમે પ્રણામ કોને કર્યા? બોલે આ આગળ જે દેખાય છે ને શ્યામ વર્ણના મેઘવર્ણ જે છે આગળ ચાલે છે, ધનુષ્ય હાથમાં છે, એ સ્વયં બ્રહ્મ છે, સ્વયં બ્રહ્મ છે. હવે જ્યાં સતીને કીધું, હવે સતીને એમ થયું કે આ વિરહની અવસ્થામાં બ્રહ્મ ભટકે છે. ભ્રમ થયો.
કહેવું હોય તો કહી શકાય સાહેબ, ભલભલા ભલભલા ભ્રમિત થયા છે ભગવાનને ઓળખવામાં. ભલભલા બ્રહ્મા, ઇન્દ્ર, સતી, કેટલા પ્રમાણો આપું કહો. પરમાત્માને તો એ ઓળખી શકે જેને ઈ વર્ણ કરે. વર્ણ એટલે સિલેક્શન. રૂપ પછી કોઈ પણ તમારી સામે આવે, પરમાત્માને તો ઈ ઓળખી શકે જેને ઈ એમ કહે કે મને ઓળખી લે બસ. સો જા નહીં. હું લગભગ પ્રદીપભાઈ પરમ દિવસે ચર્ચા કરતો હતો આની ઉપર, પ્રીતિબેન, સો જા નહીં જેહી દેહુ જનાઈ. હા, ઈ જેને જાણી શકે. સતીને શંકા પડી. સતીને થયું કે આ વિરહ અવસ્થામાં ફરતા હોય એ બ્રહ્મ કેવી રીતે હોઈ શકે? શંકર ભગવાને સતીને બહુ સમજાવ્યા, બહુ સમજાવ્યા. ત્રેતાયુગ જેવો સમય અને ભગવાન શંકર જેવા પતિ સમજાવે છે. લો, ત્રેતાયુગ જેવો સમય અને ભગવાન શંકર જેવા પતિ સમજાવે છતાં સતી માને નહીં, તો કળિયુગમાં આપણે બહુ માઠું લગાડવાની જરૂર નથી મારા વાલા.